અને અત્યારે જો આપણે ગાડી રહી રાખી દીધી છે હાવ પાણી અંદર, તો કીચડ છે પણ ગાડી બે એવું પોઝિશન છે નહીં. આપણે સવારે જો આવતા રહ્યા હતા કાંટે, અને આપણે આ છે દેહ ગામની માર્કેટ, ફરવા જવાનું થાય છે અને કાંટો કરવાનું થાય છે. અને આપણે મિત્રો જે લોડિંગ કરવાનું છે એ કેમ કે આપણે જે અહીંયા મજૂર હતા ને તેને તાલપત્રી આપણને મરાઈ દીધી છે. ખમણ હતું, એટલે અત્યારે જો આપણે ખાઈ છે અમદાવાદી ખમણ અને ટેસ્ટ, અને આપણે હાવ ફૂલે ફૂલ હાકડ છે. અત્યારે જોવો આપણે આપણે સરકારી ગોડાઉન છે. હવે આપણે તાલુકો દહેગામ, આ ગામનું નામ છે નાંદોલ, તાલુકો છે દહેગામ અને જિલ્લો છે ગાંધીનગર. આપણી ગાડીનો અહીંયા જોવો ટર્ન નથી લાગતો, તો સામે ડ્રાઈવર ત્યાં બેઠા છે તો એમ કહે છે કે ભાઈ ડ્રાઈવર નથી, ક્યાંક વહી ગયા છે.
કલાક પછી હરાજી કરજો, તાપ પડે છે તો બે દોલાની જતા રહો.
મિત્રો સામે જોવો હરાજી થાય છે, ભાવ બોલાય છે.
ફોન આવ્યો.
ગુડ મોર્નિંગ મિત્રો, અને બધાને જય માતાજી. અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું હતું કે ભાઈ આપણે ખાલી કરીને નીકળી ગયા હતા, પણ આપણે ખાલી કરીને સીધા આવતા રહ્યા હતા દીપક હોટલે, જે આપણે તલોદથી દહેગામ રોડ ઉપર દીપક હોટલ આવે છે. એટલે આપણે રાતે જ ત્યાં સૂઈ ગયા હતા, કેમ કે આપણે રાતે નવ દસ વાગે ટ્રાન્સપોર્ટરનો ફોન આવ્યો હતો કે ભાઈ આપણે ગાડી ભરવાની છે. એટલે આપણે અત્યારે જોવો દહેગામમાં છે, અને દહેગામ જે આપણે માર્કેટ કે ને એ માર્કેટ અંદર આપણે છે. જોવો તો આપણે દહેગામની માર્કેટ છે, અને આપણને અહીંયા કાંટે ગાડી રાખવાની કીધી હતી કે અહીંયા કાંટે રાખજો તમે ગાડી. એટલે આપણે સવારે જોવો આવતા રહ્યા હતા કાંટે, અને આપણે આ છે દહેગામની માર્કેટ, એટલે ત્યાં અત્યારે આપણે ગાડી ભરવા આવ્યા છે. પણ અત્યારે જે આપણે સાડા સાત આઠ જેવું થયું છે, એટલે આપણે જે કાંટો ને એવું ખુલે પછી આપણે ગાડી ભરવા જવાનું થાય છે અને કાંટો કરવાનું થાય છે. અને આપણે મિત્રો જે લોડિંગ કરવાનું છે એ છે ગોંડલનું, કેમ કે આપણે માલ ભરવાનો છે ગોંડલનો આમાં, અને આપણે ભરવાનું છે આમાં ડાંગર. એટલે હવે આપણે પાલટી આવે પછી આપણી ગાડી લાગશે. અને અત્યારે આપણે છે દેહગામમાં, જો દહેગામ માર્કેટ છે આ. એટલે હવે કાંટો નહીં થાય પછી આપણને ખબર પડશે કે કઈ જગ્યાએ આપણે ગાડી ભરવાની છે. જોવી હવે પાલટી આવે પછી આપણને ખબર પડશે. અને અહીંયા મિત્રો આપણે જોવો બધા જથ્થાબંધ જ વેપારીઓ છે. દુકાનો તમે જોવો ને, જો આદિત્ય સુગર છે, બધો જથ્થાબંધ આમ જથ્થો વેચતા હોય ને એ રીતનો છે આખી ગાડીઓ મોઢે, કેમ કે બધી દુકાનો એ રીતની જ છે.
હવે જોવી હવે ક્યારે પાલટી આવે છે, એટલે આપણને ખબર પડે કે ભાઈ ક્યારે આપણે માલ ભરાય છે કે ક્યાંથી ભરવાની છે. એ હવે પાલટી આવે પછી આપણને ખબર પડે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે રાહ જોવી પાલટીની. આપણે જુઓ કાંટા ઉપર ગાડી લગાડી દીધી છે. કાંટો જુઓ, આપણે ખાલી ગાડીનો વજન આવ્યો છે બાર ત્રણસો પચાસ. આપણે ગાડી નંબર નહીં દઈ દઈ
ગાડી નંબર બોલો.
G J zero three
G J zero three B V ચુમ્મોતેર બાર.
B V ચુમ્મોતેર બાર. હમ અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયા આપો.
હવે મિત્રો આપણે અઢીસો રૂપિયા છે કાંટાના. કાંટો કરીને આવી ગયા છે અહીંયા જ્યાં ભરવાની હતી ને ત્યાં. એટલે આપણે દેગામથી આવ્યા હતા બે કિલોમીટર. એટલે ત્યાં અત્યારે જુઓ આપણે આ ગોડાઉન છે અને ત્યાં આપણે આ ડાંગર ભરવાનું છે. એટલે જુઓ અત્યારે ગાડી આપણે કમ્પ્લીટ લગાડી દીધી છે અને આપણે શેરડી અને ભત્તારીએ આપણે વેટલા ખોલી નાખ્યા છે. એક ભત્તું આગળ રાખ્યું છે અને એક વાંહે રાખ્યું છે. બીજા ભત્તારીએ આપણે ખોલીને રાખી દીધા છે અને આપણે આવડું આ ડાંગર ભરવાનું છે. જોવો તમે, ભત્તા ખોલીને આગળ રાખી દીધા છે. એટલે હવે જોવી મજૂર તો જાજા છે, વાર નહીં લાગે ભરતા. અત્યારે તો બધું સેટઅપ કરે છે.
હા લઈ લો, હા લઈ લો બોરે. હા
એટલે હવે જોવી કેટલી વાર લાગે છે. અને આપણે દેહ ગામથી અંદર આપણે જે ફાટકવાળો રસ્તો આવે છે ને ત્યાંથી અંદર બે કિલોમીટર આવ્યા છે. એટલે હવે આપણે અહીંયા રાહ જોવી કેટલી વાર લાગે છે. એક દોઢ કલાક લાગશે. કાંઈ વાંધો નહીં, આપણે આ ભાઈ કહે છે કે એક કલાક દોઢ કલાક જેવું થઈ છે. એટલે હવે આપણે અહીંયા હાથ પગ ધોઈ નાખી, કેમ કે અહીંયા જો પાણીની સુવિધા છે. આ ગેટેથી અંદર આવ્યા હતા અને આપણે જોવો અહીંયા નામ લખેલું છે કે નાંદોલ સેવા સહકારી મંડળી. આપણે સરકારી ગોડાઉન છે. હવે આપણે તાલુકો દેહગામ, આ ગામનું નામ છે નાંદોલ, તાલુકો છે દેહગામ અને જિલ્લો છે ગાંધીનગર. એટલે આપણે ગાંધીનગર જિલ્લો પડતો હોય છે અને આ સરકારી ગોડાઉન છે. એટલે આપણે આ રોડેથી આપણે આવ્યા હતા અને આ સરકારી ગોડાઉન છે અને સામે આપણી ગાડી ભરાય છે. બરાબર. એટલે આપણે ત્યાં તડકો બહુ છે અને ત્યાં ડાંગર રહ્યું ને એનું ઉડે છે આમ ધૂળ જેવું બધું. એટલે આપણે આ બાજુ આવતા રહ્યા છીએ. એટલે હમણાં આ મજૂરે કીધું કે કલાકમાં ભરાઈ ગઈ છે. જોવી હવે કેટલી વાર લાગે છે. અને આ બધું અનાજનું ગોડાઉન લાગે છે. રહો તમે, આ બાજુ ચાવલ પડ્યા છે.
ચોખા છે સરકારી. જોવું હવે કેટલી વાર લાગે છે. કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે અને હવે આપણે નાખવાની છે તાલપત્રી. એટલે આપણે જોવો અહીંયા મજૂર આપણને તાલપત્રી એકાદો માણ આપે એટલે આપણે તાલપત્રી નાખી દઈએ કમ્પ્લીટ. અને આપણે જોવો હાઈટ એટલી બધી આવી નથી, જોવી હવે તાલપત્રીને એવું નાખી લઈને પછી એટલે જઈ કાંટો કરવા. કમ્પ્લીટ તાલપત્રી મારી દીધી છે, કેમ કે આપણે જે અહીંયા મજૂર હતા ને તેને તાલપત્રી આપણને મરાઈ દીધી છે. અને આપણે આ વરસાદ એ બાજુ છે આપણે, એટલે એના હિસાબે આપણે ડબલ તાલપત્રી જ નાખી છે. આપણે પીડી નીચે રાખી છે અને આ બ્લેક જે આપણે નવી લીધી એ ઉપર રાખી દીધી છે. એટલે શું છે કે આપણે વરસાદ આવે તો એ માલની ઉપાધિ નહીં. એટલે અત્યારે જોવો કમ્પ્લીટ આપણે તાલપત્રી લાગી ગઈ છે. એટલે હવે આપણે જવાનું પાછું મંડીમાં, કેમ કે આપણે જે કાંટો ને એવું ત્યાં કરવાનું છે અને પછી આપણે બિલ આવે પછી આપણે નીકળવાનું થઈ છે. એટલે હવે આપણે રાહ જોવી, કેમ કે આપણે જે માણા એક હારે આવ્યો હતો એ આવે ને પછી આપણે નીકળવાનું છે. જોવી હવે કેટલી વાર લાગે છે, પછી આપણે નીકળી અહીંથી. હવે મિત્રો આપણે જોવો ગાડી જે ગોડાઉને ભરવા ગયા હતા ને ત્યાંથી આપણે આવતા રહ્યા છીએ, જે આપણે સવારે કાંટો કરાવ્યો ને ત્યાં. એટલે અત્યારે મિત્રો આપણે અહીંયા જે કાંટો કરાવ્યો ને ત્યાં અત્યારે જોવો, કેમ કે આજુબાજુના ગામડાના રહ્યા ને એ બધા આપણે અહીંયા દેહ ગામમાં બાજરો વેચવા આવે છે. એટલે ટ્રેક્ટરો રહ્યા ને એનો ઢગલા મોઢે અત્યારે ટ્રેક્ટરો અહીંયા થઈ ગયા છે. જોવો તમે, આ આપણે દેહ ગામ માર્કેટ અંદર છે અને ફરતી બાજુ નકરા ટ્રેક્ટરો જ છે. અને આ બધો જેટલા ટ્રેક્ટરો રહ્યા ને એટલા બધા આપણે બાજરાના ભરીને આવેલા છે. આપણે આમ નજર પહોંચે ને ત્યાં સુધી બાજરો જ છે. અને મેં મિત્રો આપણે અહીંયા હારે લોકલ માણસ છે, કેમ આટલા બધા ટ્રેક્ટર કે શેના કારણે આટલું પીઠું આપણે થાય છે અહીંયા?
અહીંયા માર્કેટ યાર્ડનું કઈ કઈ બરોબર નતું, કોઈ વ્યવસ્થા નહીં.
હા હા,
એના હિસાબે આ કોઈ કરતા નહીં, એના હિસાબે આ ટ્રાફિક થાય.
અહીંયા અહીંયા ગવર્મેન્ટ કેની છે, સરકાર કઈ છે?
બીજેપી સરકાર.
બીજેપી સરકાર છે તોય આવું છે અહીંયા. હવે મિત્રો તમે વિચાર કરો, આ દેહ ગામમાં આવડી ખરીદી બાજરાની થાય છે અને કોઈ જાતનું ખેડૂત માટેની સુવિધા તમે જુઓ કે આ ટ્રેક્ટરો ખરા તડકાના લઈ લઈને આવ્યા છે અને જગ્યા તમે જુઓ, હવે આવડું યાર્ડ છે. હવે તમે જોવો ને તો બાજરો પુષ્કળ આપણે અહીંયા દેહ ગામમાં આવે છે, પણ અહીંયા કોઈ જાતની સુવિધા નથી. જો ખેડૂને અહીંયા માલ બા આજુબાજુ ગામડામાંથી લાવતા છે. હવે એની પરિસ્થિતિ તમે જુઓ. અને મિત્રો આપણે આ ટ્રેક્ટર વાળાનો ત્રાસ મિત્રો એવો છે, આપણી ગાડીનો અહીંયા જોવો ટર્ન નથી લાગતો. તો સામે ડ્રાઈવર ત્યાં બેઠા છે તો એમ કહે છે કે ભાઈ ડ્રાઈવર નથી, ક્યાંક વહી ગયા છે, એવું બધું કરે છે અહીંયા. બરાબર, તમે આપણો ટર્ન નથી લાગતો આ ગાડીના હિસાબે. અને બીજા ટ્રેક્ટર વાળા જે અહીંથી આપણે સાઈડમાંથી હેલા જઈએ.
આપણે આ ગાડી આ ટ્રેક્ટર હશે અને આ ટ્રેક્ટર જાય ને તો એ ટ્રેક્ટર લેતા નથી ને એમ કહે છે કે ભાઈ ડ્રાઈવર વહી ગયો છે,
એક બાજુ આપણે વિડીયો ઉતારીને મોકલવો પડશે યુટ્યુબમાં. હા, તો ચાલુ જ છે.
બરાબર. એટલે આપણે હવે
તો લેવો પડશે ભાઈ.
આપણે જો આ ફૂલ ટર્ન મારવો પડે છે આ ગલીમાં, અને આ ટ્રેક્ટર હશે ને તો જ આપણો ટર્ન લાગે. હવે જોવી હવે હવે કે છે કે ભાઈ અહીંયા હજી આપણી ભેગું લોકલ માણસ રહ્યો ને કે ભાઈ આ ગાડી આ હરાજી થઈ જાય ને પછી આ ટ્રેક્ટર બધા જાય છે.
આગળ લેવડાવો યાર, એને કહો.
અને અત્યારે જો હરાજી ચાલુ છે, કેમ કે એવું કે ભાઈ આમાં ડ્રાઈવર નથી. અત્યારે જો હરાજી થઈ છે,
કલાક પછી હરાજી કરજો, તાપ પડે છે તો બે દોલા નીકળી જતા તો ના આવજો.
હા મિત્રો સામે જો હરાજી થઈ છે, ભાવ બોલાય છે બાજરાનો.
હવે ચાલુ કરીએ છીએ પંદર તારીખથી બાજરી અમે ગાંધીધામ. હા, પંદર તારીખથી ચાલુ કરી દઈએ.
હવે જો ટ્રેક્ટર બધા નોખા પડે છે, હવે જવા દઈએ આપણે. ટ્રેક્ટરની લાઈનમાં આપણે હાલ્યા જઈએ છીએ અને આપણે હાવ ફૂલે ફૂલ હાકડ છે. અત્યારે જોવો આપણે જે આપણે કાંટો કરવાનો છે ને એ હવે આપણે ગલીમાં કાંટો છે. એટલે હવે અત્યારે ટ્રેક્ટરની લાઈનમાં આપણે હરવારે કાંટો કરવા હાલ્યા જઈએ છીએ. અને હવે ત્યાં જાય પછી ખબર પડે કે ભાઈ ત્યાં કેવડી ટ્રાફિક છે કાંટે. અને અત્યારે જોવો આપણે ફીસો ફીસ અહીંયા ગાડી જાય છે દેગામ માર્કેટ યાર્ડમાં. જોવી હવે એકવાર આપણે ગાડી આમ સીધી થઈ જાય ને પછી વાંધો નહીં. અને કાંટો કરાવીને અને આપણે ગાડી રાખી દીધી છે સામે, એટલે આપણે જવાના છે હવે થોડીક વાર રહીને, કેમ કે ટ્રાફિક બધું હળવું થાય ને પછી જ આપણે ગાડી કાઢવાની છે. અને જે આપણે બિલ હોતન લેવાનું છે. એટલે અત્યારે જો આપણે ગાડી રહી રાખી દીધી છે હાવ પાણી અંદર, જો એકેય બાજુથી ચડાય એવું નથી ને ઉતરાય એવું નથી. એટલે આપણે થોડીક સામે જગ્યા રાખી છે, એટલે ત્યાંથી આપણે ગાડી ઉપર ચડી જઈશું. કેમ કે અત્યારે ટ્રાફિક રહ્યું ને ટ્રેક્ટરનું ને એનું ફૂલ છે, એટલે આપણે ગાડી અંદર તો આપણે આવી ગયા છે, પણ હવે કાંટો કરવો ને કાંટોમાંથી બહાર કાઢવી ને એ અઘરી છે. કેમ કે આપણે હજી આવ્યા એ જ રસ્તે આપણે ગાડી કાઢી કાઢવાની છે. એટલે હવે આ બધું ટ્રેક્ટરનું ટ્રાફિક હળવું થાય ને પછી આપણે નીકળશું અહીંથી. અને અત્યારે જો આપણે ગાડી રાખી દીધી છે અહીંયા, તો કીચડ છે પણ ગાડી બે એવું પોઝિશન છે નહીં, કેમ કે બધું રહ્યું ને પાણાને એવું નાખેલું છે અને માથે રહ્યું એ માટી નાખેલી છે, એટલે ગાડી બે એમ નથી. પણ આ બધું છે ખાદો હાવ.
જો એટલે હવે આપણે અહીંથી ખાલી સાઈડ ઉપરથી ગાડી ઉપર ચડી જાય અને ક્યાં આપણે કંઈક બિલનું થઈ જાય અને ટ્રાફિક કંઈક હળવું થઈ જાય. ગાડી મૂકીને અને બહાર આવ્યા હતા. એટલે અહીંયા આપણે જો અમદાવાદી ખમણ હતું. એટલે અત્યારે જો આપણે ખાઈ છીએ અમદાવાદી ખમણ અને ટેસ્ટ સારો છે, વાંધો નથી, આપણે ગોંડલ કરતાં સારું છે. અને જો ચટણી રહે ને, ચટણીની ખાસિયત છે એમ. બાકી ખમણ આપણે રહ્યું ને એ ગોંડલ જેવું જ છે, પણ જે આપણે ચટણી રહી ને એની જ આવું અલગ ફ્લેવર છે. અને આપણે જે દેગામ માર્કેટ યાર્ડ રહ્યું ને એની સામેની સાઈડ જ છે સ્પેશિયલ અમદાવાદી નાયલોન ખમણ. એટલે હવે આપણે ખાઈ નાખીએ. અને અત્યારે જો આપણે અહીંયા ટ્રાફિક સારી હોય છે. હા ભાઈ રે એ છે ખમણવાળા. એટલે હવે આપણે ખાઈ નાખી ખમણ. હવે મિત્રો આપણે જુઓ નાસ્તો કરીને આવતા રહ્યા છીએ અને નાસ્તો કરીને અને આપણને પાર્ટીએ બોલાવી લીધા હતા કે ભાઈ બિલ તમારું બની ગયું છે કમ્પ્લેટ. એટલે અત્યારે જો આપણને બિલ મળી ગયું છે અને હવે આપણે નીકળી છે દેગામ માર્કેટમાંથી અને હવે સીધા આપણે એટલે જાય અમદાવાદ રિંગ રોડ ઉપર. એટલે હવે આપણે અહીંથી નીકળી અને આપણે દેગામ માર્કેટ. અને હવે ટ્રાફિક એ હળવું થઈ ગયું, કેમ કે આપણને અહીંયા અઢી ત્રણ જેવું થઈ ગયું ત્યારે આપણને બિલ અહીંથી મળ્યું હતું. એટલે હવે આપણે હાયલા જાય દેગામ માર્કેટમાંથી સીધો આપણે રોડ પકડી લે અમદાવાદ વાળો, એટલે સીધો આવે આપણે અમદાવાદ રિંગ રોડ. એટલે હવે આપણે પેલા દેગામમાંથી બારી કાઢી લઈ ગાડી. માર્કેટ યાર્ડમાંથી આવતા રહ્યા છીએ મેન રોડ ઉપર, જે આપણે અમદાવાદ દેગામ રોડ છે. એટલે અત્યારે આવડું આ દેગામ જ છે. અને અહીંથી આપણે રિંગ રોડ થઈ છે પંદર સત્તર કિલોમીટર જેવો રિંગ રોડ થાય છે અમદાવાદ. એટલે હવે સીધા આપણે હેલા જાય અમદાવાદ રિંગ રોડે. અને અત્યારે મિત્રો તડકો એટલે વાત પૂછોમાં એવો તડકો છે. અને અહીંયા આપણે ચોકડી પડે છે. ચોકડી લગભગ આ બાયપાસ હશે દેગામનો, બહુ ખ્યાલ નથી. લગભગ આ ચિલોડા રસ્તો જતો હોય છે, આ ખાલી સાઈડમાં જાય. અને આપણે સીધું જ જવાનું છે. અને સીધું આપણે આવી જાય રિંગ રોડ. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય રિંગ રોડે અમદાવાદ, કેમ કે એ જે આપણે રિંગ રોડમાં બધે ટ્રાફિક હશે ફૂલ, તોય તડકો છે તોય પછી જોવી કેવું ટ્રાફિક નડે છે. તડકો હશે એટલે તો બહુ નહીં હોય, નકર આપણે સરખેજ પોખતા પોખતા તો.
એટલે હવે આપણે મિત્રો હાલ્યા જાય, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આપણે આજે જે ગામથી ભર્યું એ આપણે ખાલી કરવાનું છે ગોંડલ. એટલે હવે આપણે હાલ્યા જાય સીધા ગોંડલ બાજુ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે આપણે કિલોમીટર કાપી. હવે મિત્રો આપણે જુઓ અમદાવાદ રિંગ રોડ ઉપર હેલા જાય છે. અને મિત્રો આપણે અમદાવાદમાં તડકો અત્યારે છે ફૂલે ફૂલ, તેની તમે વાત પૂછોમાં. જે આપણે મોબાઈલ રહ્યો ને એ આખો આ મોબાઈલ હેંગ થઈ જાય, ચોંટી જાય છે ગરમીના હિસાબે. અને બીજા નંબરમાં કે ચાર્જિંગ રહ્યું ને એ ચાર્જિંગ એ આપણે તડકાના હિસાબે થતું નથી. એટલે હવે આપણે આ રિંગ રોડ ને બધું પાસ કરી અને આપણે વિડીયો રહ્યો એ આપણે હવે અમદાવાદ ને બધું પાસ કરી અને પછી આપણે વિડીયો ઉતારશું. એનું કારણ છે કે આ તાપમાનના હિસાબે મોબાઈલ રહ્યો ને એ થોડો ચોંટવા માંડ્યો છે અને મોબાઈલમાં ચાર્જિંગ નથી ચડતું. એટલે હવે આપણે હાઈલા જાય અને અમદાવાદ આ પાસ કરી લઈ પછી આપણે વિડીયો ઉતારશું. અને અત્યારે આપણે હાઈલા જઈશું રિંગ રોડ ઉપર અને આગળ હવે સીધું આપણે આવશે અસલાલી. એટલે હવે આપણે હાઈલા જાય અને રિંગ રોડ ને પાસ કરી અમદાવાદ રિંગ રોડ ને બધી પાસ કરી લીધું હે. અને અત્યારે આપણે પહોંચ્યા છે બગોદરા. એટલે મિત્રો આપણે અત્યારે બગોદરાથી આપણે ટર્ન મારી દેવાના છે આ બ્રિજ હેઠેથી ખાલી બાજુ, કેમ કે એનું કારણ છે કે આપણે હાલવાના છે જસદણ થઈને. એટલે હવે આપણે ટર્ન મારી દઈ ખાલી સાઈડ આ બ્રિજ હેઠે થઈને, કેમ કે આપણે જસદણ આપણે ઘરે થઈને જઈએ ગઈ અને પ્લસ કે આપણે રાજકોટથી જે ગોંડલવાળો રસ્તો રહ્યો ને એનું કામ ચાલુ હે, એટલે બહુ વધારે ખરાબ રસ્તો હે. એટલે અહીંથી આપણે જાય તો આપણે બે કિલોમીટર હરકત થાય. એટલે આપણે હાલશું જસદણ થઈને, કેમ કે ધંધુકા થઈને નીકળી જઈશું સીધા જસદણ ને જસદણથી ગોંડલ. એટલે આપણે અત્યારે જોવો ટર્ન આપણે મારી દીધો છે ધંધુકા બાજુ, કેમ કે આપણે આ સીધો રસ્તો રહ્યો એ વહી જાય આપણે રાજકોટ ચોટીલા બાજુ, અને આપણે જવાનું છે ગોંડલ. એટલે આપણે આપણું ગામ આવશે રસ્તામાં. એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય સીધા ધંધુકા બાજુ. અને મિત્રો આપણે હવે ક્યાંક નાસ્તો કરવો એ ઊભી રાખશું, કેમ કે આપણે સવારનું કઈ ખાધું નથી અને આપણને ભૂખે લાગી છે. એટલે હવે જોવી હવે ક્યાંક આગળ નાસ્તો આવે ને તો ક્યાંક આપણે નાસ્તો કરવા ઊભા રહી. અને લગભગ તો અહીંથી ટર્ન માર્યા પછી તો લગભગ ધંધુકા જ આપણે નાસ્તો કરવાનો મેળ આવશે. એટલે જોઈશું હવે, એટલે હાલ્યા જઈશું આપણે ધંધુકા બાજુ, કેમ કે અત્યારે ટર્ન ને એવું તો મારી દીધું છે. એટલે ધંધુકામાં આપણે ક્યાંક નાસ્તો કરશું, કેમ કે અહીંયા તો કે નાસ્તા વાળા છે નહીં અત્યારે તો. હું છે કે ઉનાળો જેવું છે અને તડકા છે, એટલે વધારે આપણે શેરડીના રસ ને એવું બધું રોડ ઉપર મળતું હોય. પણ આપણે હવે ધંધુકા બાજુ ટર્ન મારી દીધો છે, જો તમે. એટલે હવે ધંધુકામાં આપણે ક્યાંક નાસ્તો કરવા ઊભી રાખશું ગાડી. અને આપણે જો અહીંથી સાળંગપુર છે પંચ્યાસી, બોટાદ પંચાણું, ભાવનગર એકસો છેતાલીસ, પાલીતાણા એકસો ચુમ્મોતેર, અમરેલી એકસો નવ નેવ, રાણપુર સિત્તેર ને ધોલેરા પચાસ. એટલે આપણે આ રસ્તો સીધે સીધો વહી જાય ધંધુકા, અને ધંધુકાથી આપણે પાછો ટર્ન મારી દેવાનો છે રાણપુર બાજુ. એટલે આપણે સીધો એ રસ્તો વહી જાય જસદણ. અને ધંધુકા આપણે છે અહીંથી તેતાલીસ કિલોમીટર દેખાડે છે. એટલે હવે આપણે હાલ્યા જાય અને કિલોમીટર કાપી અને ધંધુકા આપણે ગાડી ઊભી રાખશું. ધંધુકા પોગવા આવ્યા છે અને ધંધુકા પાસે જો અત્યારે વરસાદ થયો છે ચાલુ, અને વરસાદ આવે સારો, કેમ કે છાંટા આવે મોટા મોટા. પણ આપણે હવે ધંધુકા ભોગવા આવ્યા પણ ત્યાં અત્યારે જુઓ વરસાદ ચાલુ થયો ફૂલે ફૂલ.
જોઈએ હવે આગળ ક્યાં સુધી છે, એ હવે આગળ જાય પછી ખબર પડે. બાકી અત્યારે વરસાદ રહ્યો એ આપણે સારો છે. પણ અત્યારે જો આપણે આજે આપણે બગોદરાનો ખારો કે ને એ ખારામાં આપણે હૈલા જઈએ. જો તમે આપણે ધંધુકા જે ફેદરા ને એ રસ્તો રહ્યો ને ને આપણે એ રોડ ઉપર હાલ્યા જઈએ. અને અત્યારે તો વરસાદ સારો પડે છે, છાંટા રહ્યા મોટા મોટા છાંટા પડે છે. જોયું હવે આગળ હાલ્યા જાય, પણ કેવો વરસાદ છે આગળ જાય પછી ખબર પડે. કેમ કે આપણે એ જે બગોદરાથી ટર્ન માર્યો ને ત્યાં તો ફૂલે ફૂલ તડકો હતો. બાકી અત્યારે જે આપણે બગોદરા વાળા ફેદરા બટીને ટર્ન માર્યો ને ત્યાંથી વરસાદ ચાલુ થઈ ગયો છે. જોયું હવે આગળ કેવો વરસાદ છે એ વિડીયોમાં બન્યા રહીજો. ધંધુકા પહોંચી ગયા છે અને ધંધુકા આપણે કાંઈ વરસાદ છે નહીં, કેમ કે આપણે જે ચાર પાંચ કિલોમીટર દસ કિલોમીટરનો ગાળો હતો ને ત્યાં જ વરસાદ હતો. બાકી અત્યારે કાંઈ અહીંયા વરસાદ છે નહીં, કેમ કે ત્યાં વરસાદ સારો પડી ગયો હતો, કાચમાં કાંઈ દેખાતું નથી એટલો વરસાદ પડી ગયો હતો. એટલે અત્યારે આપણે જો ધંધુકામાં કાંઈ વરસાદ છે નહીં. એટલે હવે આપણે અહીંથી પાછો ટર્ન મારવાનો છે સર્કલેથી ડ્રાઈવર સાઈડ, એટલે સીધું આપણે આવી જાય રાણપુર. અને અહીંથી આપણે મિત્રો જોવો કષ્ટભંજન દેવ જય હનુમાન દાદા સાળંગપુર ચુમ્માલીસ કિલોમીટર છે. આપણે ઘણા ટાઈમથી નથી ગયા, પણ ટાઈમ મળે એટલે સાળંગપુર જવું છે દર્શન કરવા, કષ્ટભંજન દેવ હનુમાન દાદાના દર્શન કરવા. અને અહીંથી જોવો આપણે ચુમ્માલીસ કિલોમીટરનું બોર્ડ આવ્યું છે. આપણે ગયા એ પણ આ વરદી જેવું થઈ ગયું, વરદીથી નથી ગયા. હવે આપણે ક્યાંક ટાઈમ મળે એટલે આપણે હનુમાન દાદાના દર્શન કરવા જવા છે સાળંગપુર. અને હવે આપણે મિત્રો આપણે આ સર્કલેથી ટર્ન મારવાનો છે ડ્રાઈવર સાઈડ, એ આપણે સીધો રસ્તો આવી જાય રાણપુર. અને આપણે કીધું મિત્રો નાસ્તો ક્યાંક કરવો છે, પણ હવે આ નાસ્તો રાખવામાં ક્યાંક ગાડી રાખવાની જગ્યા નથી. ક્યાંક આગળ ક્યાંક રસ્તો હોય ને તો ક્યાંક રાખી. આપણે ધંધુકા એટલે હવે મિત્રો આપણે હાલ્યા જાય રાણપુર, અને રાણપુરથી આપણે આવી જાય સીધું પાળિયાદ, અને પાળિયાદથી સીધું આવી જાય આપણે વિછિયા, અને વિછિયાથી સીધું આવે જસદણ. એટલે હવે આપણે હાલ્યા જાય, કેમ કે આપણે છ વાગી ગયા છે, એટલે લગભગ આપણે આઠ નવ વાગશે કે આપણે જસદણ પહોંચી જઈશું. પછી આપણે હાલ્યા જાય સીધા પાળિયાદ બાજુ, રાણપુર બાજુ. અને વિડીયોમાં બન્યા રહીજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો.